વાત કરીએ આગળ, Gandhinagarમાં ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પ્રભારી ઓમ માથુર, સીએમ રૂપાણી અને ડેપ્યુટી સીએમની ઉપસ્થિતિમાં ચર્ચા થઈ. પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સહિત ઓગણીસ લોકો આ બેઠકમાં ઉપસ્થિત હતા. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અગિયાર લોકસભા સીટ પર મનોમંથન કરવામાં આવ્યું. અત્યારથી પાંચ લોકસભા માટે ઉમેદવારોની પસંદગી માટે ચર્ચા. vadodara, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુરમાં ઉમેદવારોને લઈને ચર્ચા થઈ. દાહોદ લોકસભા બેઠક માટે ઉમેદવારના નામને લઈને ચર્ચા થઈ. ત્રણ નામની પેનલ તૈયાર કરાઈ છે. ભરૂચ માટે વર્તમાન સાંસદ મનસુખ વસાવા સહિત ત્રણ લોકો રેસમાં છે. હાલ તો સુરત લોકસભા બેઠક માટે ચર્ચા ચાલી રહી છે. તો દાહોદ લોકસભા માટે ઉમેદવારના નામને લઈને ચર્ચા, હાલ તો સુરતને લઈને ચર્ચા ચાલી રહી છે. vadodara, પંચમહાલ સહિતના વિસ્તારોની પર ચર્ચા ચાલી રહી છે. મહત્વનું છે કે ત્રણ નામની પેનલ તૈયાર કરવામાં આવી છે અને આ તમામ નામો હાઈકમાન્ડને મોકલવામાં આવશે અને ત્યારથી લિસ્ટ બહાર પડશે.